એ જવું તારું નોમ લઈને ફરો તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
અલ્યા હેડ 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 હેડ, ફટાફટ ડોલ લાય, ડોલ લાય. શિકાર હું કરે છે? જો જોઈ છે કને પડી રહી છે.
લે લાવ.
લાયો લાયો લાયો. અરે જો લે પાછો પેલું કટ્ટુ પર ખાતર નું અડધું પડ્યું છે, એને ખાતર નાખવા જવાનું છે.
હું જા અરે ભલે હું ખેતરમાં
ઓવા, અને આપણું ભાઈ ભાઈ પીરે ને એટલે આપણે પાણી વાળવાનું પાછું લેવાનો.
લે કો તમે જ્યાં કો
કટ્ટુ પણ કેમ હાલો ધોકાયો હમણાં? તમારા માટે બધું વધારે વાયુ છે ના ભણવામાં જો હાલો ઢગલો ઢગલો એ આવડતો નહીં લ્યા. એ પચીસ વીઘા તમારા માટે વાયુ છે. એવા પંજરો પંજરો તમે જોવો ખાલી બસ જો પટે પંજર વાસ તારે ખાયા પડે છે.
મા કોમ કરવાનું ખેતરમાં?
ઓ વાહ, તારો ભાગ કઈ છે તાને ઉપર. એ તમાકુ છે ને એ તારા પકવવાની છે. ઉપર જો, એ તમાકુ તારા પકવવાની છે.
હા,
કે આમ લુગડો લઈ આવ્યો નહીં વિહોમો.
તો તાર લીયા પે તાર લોકો હતા.
ઓ ભણવાનું બંધ કર દઉં તારું. જો સંતન છો ખબર તજી. ચાલો
શું બનાવે બાપા?
એ છોકરા ઢાર બનાવી સાત
રોજ રોજ હું દાળ,
એટલે હું બોલ્યો
રોજ રોજ હું દાળ બનાવી બેસતો હતો.
એટલે ડાર આડી થાય છે.
કાલ તો બે ટાઈમ તો દાળ બનાવી છે.
લ્યો લ્યો ઓન ડાર આડી થાય છે. લ્યો ગોમમાં જોઈશે ને બે ટાઈમ શાકભાજી લેતા આવતો હોય તો
વાત કરો છો, એક દાળ કોક દાળ બનાવવાની હોય દાળ. કાલ કાલે દાળ બનાવી બે છે, આજે દાળ બનાવી બે.
ગોમમાં જોઈશે ના ડુંગળી બટાકો. અલ્યા દાળ ભાત બનાવું છું,
ના એ ખાવા દાળ ભાત કીધું તું ફુલાનું બનાવજો, કીધું તું ખરા તમને.
ના ખાવા તો ઊંઘી રહ. અરે તું રાતી પોણી પાવાનું છે, ઈંડોમાં ખાતર નાખ્યા પછી હેડો નાસી ના આવ્યો.
ના ના આવ્યો હાલ વીતી આવ્યો તાર
એટલે પછી બાપા નો અમુક પછી સબ સબ બોલો નહીં. મારા બાપો જીવતા કદી ઊંચા અવાજથી હું બોલતો ના કદી.
તો હું ચો હું તાર બોલ્યો તાર
ઓવ છોકરા તો પછી છોકરાની રીતમાં રહો એમ કેવું છે. આડોશી પાડોશી કોઈ ખોભરે તો કે તખાજી છોકરો છે આવું બોલે છે કે ના ખાવું તો ઊંઘી રહો, વધારાના બખાડા નહીં કરો.
ખાઈ જજો દાળ ને બા. નહીં ખાવું,
હજી તો તમારો પહેરાવાના છે.
નહીં ખાવું કોઈ. હું થાય હા બાબા
હા ભાઈ,
બાપા બાબુભાઈ
હા બાબુલાલા
હવે
એ આવું આવું.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પેલા વાઘુજીને યાર કહેવા કે તમાકુના પૈસા આલે યાર. એક મહિનો થયો તાર છોડ્યા આપડા આપડા થઈ ગયા.
પૈસા નહીં આલ્યા હજી?
નહીં આલ્યા યાર. તમે પેન ના લાવડા છે ને યાર.
હું કઉ છું ને વચ્ચે હલાવજો ના કોઈને.
હારેડો કહી દઉં ભલા આદમી બે દાડો પોકાટ દો હેડો.
એ નહીં, પણ આ તો મહિનો થઈ ગયો યાર, આવું ના ચાલે ને.
હા બરાબર છે.
રોપ આલ્યા પછી યાર તમે કશું
હારે છોકરા
હટ લઈને જેના તેના વચ્ચે
કહેતા નહીં ને.
હવે એટલું કહેજો ભાઈ,
તું
બસો રૂપિયા ખાઈ જાઓ તો ઘરના હાલવા પડશે પૈસા.
તું ડુંગા ઘ પાછો કર. હેડો હું આ- આ- હેડો હલાઈ દઉં તો પૈસા ભલા.
કહેજો હેડો, કહેજો એનો ખેતરમાં યાર તો જ્યાં વાઘું તો છે
હા, એ પેલા હેતરમાં રે હેડો.
તમાકુ વાળા ખેતરમાં છે લેડો યાર ક્યાં હે
ઓહો ઓહો, અને વાપરો, મારે પાછું કાલે હોળ પલાળવા છે તે મારા બે વીઘા રોપ કરી આવજો એટલું.
કરી આલે, પણ તમે પેલા પેલા પૈસા લાવો ને વાઘુજીના પેલા પૈસા લાવડાવજો.
અરે હેડો હેડો હેડો, વાઘુજી હું કહું છોકરા ડારો ડુંગા ઘ પાછો કર.
જો આ પશુ તો તારા ભા આટલી ઉંમરે ઢેપો ફોરો છે માણસ, બોલો. આ તમે જવાન થઈ કશું કામ નહીં કરી શકતા? આના હું પછા ભાઈ
આવો બાબુજી, આવો મજા.
મજા ભાઈ.
બાપ દીકરો બે તો ઉપડે.
અલ્યા એમાં એવું છે કે મારા ભાઈ તમાકુમાં ખાતર નાખવું છે અને આ રેલું પૂરો થાય કે એટલે પછી તમાકુ ખાતર નાખી પછી મારે પાણી વાળવું.
ઓવા ઓવા, બરાબર. ના ના, પૈ દે પૈ દે. કેટલી વાઈ છે?
દોઢ બે વીઘા જેવી છે.
દોઢ બે આવી છે. ના ના, ઉનાળામાં તો ભાવ રહે હારો.
હા એટલે જ ને કીધું તાવક બાવ પાઈ દઈએ અને હાલો સોટી હારી તમાકુ પાછી.
ઓવા, બરાબર. આ મારે જો કે ઘઉં આપવા હું પણ જો કે ઢેફો પડ્યો હું તે પલાવ મારીને પાછો ઢેફો પડ્યો ને પાછું કટર મરાવવું પડશે.
એટલે ઘઉં હતા ને, હવે તમે લેટ પડશો ઘઉંમાં તો.
પણ લેટ તો લેટ, એમાં પણ ખાવા માટે દોણા તો જોશી કે બાર મહિના શું ખાવાનું?
દોણા તો બરોબર છે પણ લેટ થઈ પડે, લોકો તો ઘણા ઘઉં આવી દીધા ફૂટી નીકળ્યા.
વાઈ દીધા વાત સાચી, પણ આમાં લેટ તો લેટ, તાર શું કરીએ આપણે? હવના શેરી વઢાવા આવશે.
હા તે તો લેટ પડી એટલે શું દબણ ઘઉં દબાય થોડા, બીજું કોઈ નહીં. જે વિકાસ થતો ના થાય.
હા, ના વિકાસ ના થાય, પણ ઠંડી પડશે.
બાબા
ઠંડી પડે તો ઘઉં થયું.
આવ.
હે હે જી ફટફટ આપો કોમ બધા
હા અને આ પાવરો
ના ના, જતા આવો.
જોજો.
હા યે આ ઠાપા નીકળી બેઠા હતા તે પાવરો ભૂલી ગયા.
તમે ત્યાં બોલ આપ્યો ત્યાં ભૂલી ના આવે.
ઓ તો નહીં હોત પાણી વાળું છે કે લે પૈસા ભાઈ
હમ
હા હા હા, જો જો, વાળો વાળો.
મળી લે ભાઈ. હો સારું ભાભીને એવું કર્યું બધો
એ બધા ચાલ લેવા ગયા છીએ તારે.
એવું સારું સારું ભાઈ.
આવ. એ હા.
હાજી તમે કીધું ને તો વાઘુજી રોપ આલો, એટલે મેં રોપ આલો, હું આલું જ ના રોપ યાર યાર.
હા, ના ના, વિશ્વાસ રાખો, હલાઈ દઉં રોપ, પૈસા હલાઈ દઉં તો રોપ ના યાર.
આ તો તમારે લીધા હાલે યાર, મેં હું ના આલું યાર. આ તો યાર એવા માણસો હાલવા તો છે રોપ.
એ બાબુલાલ, ઉભા રહો,
હા આવો આવો પૈસા ભાઈ આવો.
ઉભા રહો. લ્યો, હું તમારી જ વાટ જોઈ રહ્યો તો. લે, આપડે પેલો રોપ આલે તો એના પાંચસો રૂપિયા બાકી થાય રહ્યા.
આ રોપ જેવો હતો આપણો
રોપ તો એક નંબર ને કમ્પ્લીટ ચોટી છે તમાકુ.
ચોટી જઈને તમાકુ.
હા, બધી તમાકુ ચોટી છે.
આ આનું નામ વ્યવહાર કહેવાય, માણસ હોમો દોડીને આવે છે, આ પૈસા બાકી હતા તો આલી.
હા, હલાઈ દઉં યાર, બાપુજી પાસે હલાઈ દઉં.
હું યાર લાવવાની વાતો કરો યાર.
ના ના, આપડો જો વ્યવહાર પટી ગયો, આપડો
હા આના તમારા ભાઈ પૈસા ભાઈ વ્યવહાર તમારો ચોખ્ખો એકદમ.
આપડો કમ્પ્લીટ બધું. ના કોકના પણ લીધું હોય તો આપડે આલવું પડે, બીજું કોઈ.
હાલું
આ હોય વાઘુજીના પાવરાઈ છે, રોપ હલાય તમાકુનો.
હા હા,
હજી એક મહિનો છે આવાળી તમાકુ થઈ જાય, ચોટી જાય તમાકુ તો પૈસા હાલતા નહીં યાર.
હજી નહીં આલે?
ના યાર હો.
ના, એ તો આપણે વ્યવહારનું હાલ દેવું.
આ જઈએ છીએ ઉઘરાણી જઈએ છીએ અમે.
ભલાદમી તમે ક્યાં ક્યાં નીકળો.
મેલો કણ.
લ્યો જો તા મુરા જતો.
અલ્યા છો જવાન છે લપોર સમજણ નહીં પડતી કીધે એકવાર. આ બધું હુકાઈ હેડ્યું જો. આ બે દાડા મોડી ખાતર નાખવાનું હતું એની જગ્યાએ બે દાડા લેટ પડ્યા. આ બધું હુકાઈ હેડ્યું, તમાકુ હુકાઈ જાય ના સોટા પર સરખી. તાણો હું અમુક તો ગારા મેલ્યા છે તમાકુ ના જ્યાં.
બરોબર.
મારા જોયા શોભાઈનો છોકરો આવ્યો તો બે દાડા મોટું મોટું મેલીને નાહી ગયો છે કણ. લે કીધું તું લે દબાઈને તમે તમાકુ સોંપો થોડી ઘણી.
જે બોલે ખાલી કયો ચો નાખી દઉં ખાતર.
હા એટલે ખૂણો ચાલુ કરી નાખવાનું.
તો હું હું વાહ.
ઓય ખૂણો હવ આ ડોલી જા. એટલે મોટા મોટા પગારો કોણ હતો એક હમણાં રોપા આવ્યો તો સોપા.
હા.
બાબુલાલ તમારે વરિયાળી હારી નીકળી છો.
ભાઈ મજૂરી કરીએ છીએ એમ નહીં, આખો દાડો ખેતરમાં ખેતરમાં રહીએ છીએ, નેદાબાનું રોપ ને બોપ બધું કઢાય કઢાય કરવું પડે, એમ નહીં જતું.
તમારા ઘરનો બોર ખરો કે એટલે પોણી ટેમ સર આવે બધા.
હજુ હરખું ખાતર આવી જાય ને થોડું ફરમ લાગજે મુરોમાં.
તખાજી પેલા રહ્યા વાઘુજી બોલાવો, વાઘુજી બોલાવો.
બંધ કરો તમારે શૂટર.
હા બંધ થઈ ગયો, વાઘુજી બોલાવો.
બાબુજી
હા
એ વયો
એ તખાજી આવો. આ તમાકુ સોંપી. બાપાઈ આયા છે.
વાહ, હા
બાપાઈ રોપ તો હારો છો તમારે, તમાકુ મસ્ત સોંપી છે છોટી છોટી.
વાઘુજી, આ તમાકુ તો ચોટી જઈ, બધું જ થઈ ગયું. પેલા પૈસા લેવાનું કરો એ ભાઈ, રોપના પૈસા લો.
હા હા વાંધો નહીં, એ તો હું તમને ખબરો પૈસા પડ્યા તા પણ પછી મારા તો ખાતર લાવ્યો કટ્ટું અને ઘઉં નાખવાના કટ્ટું ખાતર લાવી હારા પૈસા પટી ગયા. અઠવાડિયું શાંતિ રાખો, અઠવાડિયું માલ દો.
એમ ના ચાલે યાર, મહિનો થવા આવ્યો, તમે શું યાર રોપ લઈ ગયા છો, કેટલો ચોટી ગયો, કેટલો મોટો થઈ ગયો રોપ.
રોપ તો હારો છે,
રોપ હારો તો બધું આવજો, પણ પૈસા હાલવા પડે ને ભાઈ તમારે.
પૈસા તમે અઠવાડિયું શાંતિ રાખો, અઠવાડિયું કરી દઉં.
ના ચાલે યાર અઠવાડિયા. તખાજીને કીધું ને કે હું તમને હાલું એના રોપ યાર. સાંભળ્યો?
બાબુજી પૈસા બાબુલાલ ના પટી ગયો. મારા ઘેર ઉઘરાણી કરી છે, મારે યાર છોકરા મને પ્રિય કર્યું કે તમે શું બાપા વસી રહો છો કે
મને ખાલી તમે વસી રહ્યા છો. અઠવાડિયું શાંતિ રાખો તો હું દૂધ જોઈને પૈસા આલી દઉં બસ.
અઠવાડિયું ના કરાય યાર. હું અમારે પાકો વાયદો કરવો પડે, નકર તખાજી તમે હેડજો, નકર તમે પૈસા આલજો, નકર તમારા ઘેર આવીને બેહું છું હું તો યાર.
પાકો વાયદો કરો જે કરો એ તો પૈસો. ભલા આદમી તમે મને પૈસા સોટાડશો, મારા બોર્ડ નખાવશો તમે.
એટલે કહું છું પૈસા આલી દો, પણ આ તમાકુ સોટી છે જો બાબુલા તમાકુ સોટી.
તમાકુ તો સારી ચોટી છે, કમ્પ્લેટ ચોટી છે, તમારા રોપે સારો છે મારો.
હા જો પૈસા તો હું આલી દઉં બરોબર.
વાઘુજી પૈસા આપી દો, હું તમને કહું તો રોજ નવા નવા વાયદા ના કરો, નકર છૂટી ગયો, નકર પછી કટર મશીન મારી દો. આ તમને કહી દીધું મેં.
ને કરવાનું કરો અહીંથી.
મેં કરવા ના હોય યાર, રોપ આલે છે મેં, મફત નહીં આલે મેં પૈસા.
એ પૈસા આલવા કહું છું, નહીં ના પાડું છું.
અરે કોઈ કોઈ ના ના હોય યાર.
પાવર કરો છો કલાકના.
અરે આવા વાયદા ના લોકોના તમાકુ જતી, આ તો મોટી થઈ જાય ને એટલે ગંજમાં જતી કોઈ બાપુ પૈસા પૈસા આલવા નહીં આવતો. ખબર પડી?
અલ્યા કઈ દે તકલા ઘા લાલ કઈ આય હમણાં હાલ હમણાં.
હું લાલ કરી યાર તખાજી, તમે બિહારીને લાલ આવી છે યાર.
ભલા આદમી યાર તમે પૈસા આલી દો કે આ બખાડા ના હારા લાગી તાને.
પૈસા આલવા શું ના પાડ્યું છે? પણ મોન પાવર કરે છે.
અરે પાવર તો કહું પડે,
અરે
હેડ હેડ ટાવડિયા.
પૈસા ના આવું તો યાર. હે પાવર પૈસા જોવું મારે,
બાબુજી બાબુજી બાબુ બાબુ બાબુજી બાબુ બેજુ બેજુ તે બાઈક પર ભલા આદમી શાંતિ રાખો.
હા ને પૈસા હાલ દઉં. મર્યાદાથી તો બોલું છું, મોટા છો મારથી થોડા બે વાર. એટલે પણ બાબુલાલ શાંતિ રાખો અને પૈસા તમે હાલ દઉં.
પણ પૈસા તો આલી દેવા પડે યાર. હું તો અમે તખાજી તમે બે તો ચલો, તમારે તમારે ચાલવા પડશે પૈસા મારા.
લ્યો ચોટાડીને તમે મારા ભોડા પૈસા નાખ્યા ને ભલા આદમી યાર.
હેલો, તમારા ઘેર આવીને બેહું આજ.
લ્યો મારા શું કરવાના? માં મારા યાર છોકરોને મારા યાર બખાડા થઈ ગઈ યાર.
હાલ તમે હાલ દો, પછી હું હાલ દઉં.
હું શોથી લાઈને આલો હું યાર પૈસા વાત કરો છો તી. હું યાર વસમાં રહેલો કોઈ ગુનો કર્યો કયો?
એટલે બે બે માર ખાઈને જવા હમણાં હાલ હમણાં.
તાણી દોઢું ના બોલો ભલા આદમી.
હું માર ખાવાની ઉપરથી આલીને માર ખાવાની, આવા ને આવા ધંધા કરવાના આ લોકોને.
જો
આવી જો આવા માર ખાવાની
હા યાર બાબુ યાર એટલે ઘેર ગયો.
બાઈક ને બાઈક કુટી બાર, તમે કુટી બાર હમણાં આવો પછી બે બે.
વાતો કરે છે. કુટી બાળ્યા ભલા આદમી ઉધાર લઈને પછી પૈસા હાલતા
અરે ભલા આદમી બંધ તો ને તમે યાર
એવું છે?
જોર આવે છે, પૈસા હાલતા જોર આવે છે કે આવું ને આવું બધા.
બખારો મેલો ને યાર.
કોઈ બધી જિંદગીમાં કોઈ નહીં હાલે તમને.
આ મારા બોર્ડર ના સોટ્યા કયો પૈસા.
હું તો તમારા ઘેર આવીને બેહું, મારે મારે વાઘુજી ઓળખવા નહીં, બખાડો નહીં યાર.
બખારો બંધ કરજો બાબુલાલ, તમે જવા દેજો.
હું તમારા ઘેર જ આવીને બેહું.
અરે ધોકો લાય લે.
ધોકો લાયા લાયા હું પછી ભરાઈ ગયા છે ધોકા.
તાન હું નાટક તું એ બેહી રે, બેહી રે. તારી માએ ખાવાની આલા હારા બાયા શરમ વગરના. આ તારા બાપને ઝઘડો સાલા છો કના તું હારા તોતરા નાખવાન કઈ ખાતર એ ઓર પોટે તો ગારો ખાઈ.
ભાઈની રોટલા કરો તમે બિલકુલ. એટલે આ બાજુ આવતા એ ભાઈ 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 ભાઈ
ઉતરો હેડો.
આવો રોટલા બની છે કા?
હમ હેડો પૈસા કરો ભાઈ.
અરે સા પોણી કરો, પોણી બોણી પીવો,
અરે ચા પીવાની કશું કરવું નહીં બાપા, તમે મને કહું પૈસાનું કરો, બીજી વાત કરે આગળ ખોટી ખોટી વાતો કરે આગળ યાર. શું કામ ઠાલું, પૈસા આપી દો.
રોટલા બોટલા ખાઈ જવાય છે.
રોટલા નહીં ખા, મારા રોટલા મારા ઘેર ડોસીને કરી મેલ્યા તૈયાર.
એ દેવા પોણી લેતા આવજે.
તમે પૈસાનું કરો, બીજી વાત ના કરો યાર. એક તો
હા
પોણી લેતા આવજે.
લાવ.
બાબુ કાકો આયા છે. મારું છે બાબુલા સગવડ નહીં પૈસાની, એટલે મારા પાસે હાલ
સગવડ ના હોય તો તમારે રોપ કોઈને હલાવાય નહીં યાર. આવા માણસો રોપ હલાય કે છે મારું ધોકા મારું નોમ કરું ને હું યાર
અમે એ બધું ખોટું ના લગાડો. અને એ તો ચાર દાડા છે હીરા તવન કરી આલે ને એટલે હું પોકારી દઉં છું.
કરી આલે એ ના કરી આલે. મારે તો તમે પૈસા આલો, બીજા મારે નહીં. તમારા પૈસા યાર.
શું થયું? હા ના
પેલા વાઘોજીને રોપ હલાવે છે હોય પહેરીને
કશું પૈસા પૈસા જ નહીં લાવ.
એમ ના ચાલે ને, પહેરીને વચમાં રહ્યા છે.
કહું છું કે વસી રહો છો તમે બધાને ભટ લઈને તે દાડે કીધું તો વસી ના રહો.
આમાં રહ્યો છું એ રહ્યો છું પછી પછીથી
ભટ લઈને તૈયાર જ થઈ જશો છો. યાર હું તો જો કદી હાલી એવા છે રે પૈસા
વાહ
હા તો આ કી કે આલો બાબુ ભાઈ રોપ આલો, હજાર રૂપિયા બાકી છે.
ના લઈ લો એમ તમે લઈ લો
હજાર રૂપિયા મારે સો રૂપિયાનું પેટ્રોલ થયું
લઈ લો તમે તાર હાલ દે. વ્યવહાર ના વ્યવહાર ના ચાલવા પડે
અડધો કાઢ્યામાં.
આ તે તારા તારા પાસે પડ્યા હોય તો લાય સારી કે લે હો જા આલુ હમણાં પગાર થાય એટલે.
કોઈ કશું નહીં હાલવાનો, કોઈ ના મળે તો લઈ લો બાબુ કાકા એમ ભાઈ.
બાબુલાલ શાંતિ રાખો, મેં હોજ હપ્તો પડે કે ડેરીનું ને હું તમને ડેરી આગળ આલી દઉં.
કોણ કશું ડેરી બેરીના પૈસા નહીં હાલવાના, તો પેલું ખોરના કાપવાના છે કહી દઉં પાછા.
મારે અડધો કાઢવાની,
હા તે જા પેલા મારા પાકીટમાં પડ્યા લેતા જા જા
વસી રહેવાનું બધું.
આ પાકીટમાં પડ્યા લેતા. બાબુલાલ
મારે આખો દાડો અડધો ના કાઢવાની હોય. રોપ હલાયો તો ફટ લઈ પૈસા આપી દેવા પડે યાર તમારે.
એ ખબર છે પણ હું છે વાઘુજી પાસે પૈસા ના હોય કે એટલે કે યાર વ્યવહારનો માણસ કમ્પ્લીટ છે પાવ, પણ હાલ ના હોય કે એટલે.
આવા માણસો ના લાવાય રોપ.
લો નવસો જ પડ્યા
તો એ સો રૂપિયા બાકી.
એ તો હમણાં ડેરી આવું છે એટલે આલુ હેડો ડેરી દૂધ પર આવું લે આલુ.
હા સો રૂપિયા બાકી યાર. હા સો રૂપિયા વાલો, મારા સો રૂપિયા તો પેટ્રોલ કરી યાર. નવસો આલે એમ સો રૂપિયા.
મારા નવસો ભોડા પડ્યા છે એ કોઈ નહીં.
ભાઈ તમે તમારા લસને હું કોઈ દાડો કોઈને એક ઓઠો જો મારે તો બેટીનો મળતો ના બધા રોપ કરું છું, પણ એક ઓઠો એક રૂપિયા પાછી મેળ્યા આગળ હું હાલતો નહીં કોઈને.
બરાબર લઈ લે, સો રૂપિયા લઈ લેજો તમે તાર ખબર પડે.
તમારે આવા માણસો પછી રવાય જ નહીં ને યાર.
આમાં રહ્યો શું એ રહ્યો વચ્ચે યાર.
એ કહેતો માર મારું ને હોટા મારું ને આ બધું હું યાર. આપણે
ઓટો તો મેલા મારા બાપા સોતરો ભાઈ ના આવું છે ખબર રહી.
મને નહીં છોકરા તો થોડી બખાડો.
આમાં તમે સો રૂપિયા હોજે મને ઘેર પહોંચાડજો હો ભાઈ. આમ હું તમને કહી દીધું.
હા રેડો તો પોકારો.
જરા બાબુ કાકા આવજો તા હો.
એ હા હા આવી ગયો ભાઈ. આમ સો રૂપિયા ઘેર પહોંચાડો.
એ તો કાલ પમદાર હું આવજો ને આલી દઉં તમને હો.
અને આવા ના કોઈ વચમાં રહેતા નહીં આવા માણસોના.
આપણે વળવા પડે પૈસા યાર. હું
હાલો આવજો બાબુલાલ હો.
એ હા હા ભાઈ આવી ગયો.
હજાર રૂપિયા મફત નહીં આવતા.
આમાં વસી રહ્યો તોય રહ્યો તો વાઘુજીને રોપ લાવ્યો બાબુલાલ નાઈથી.
તો લાવવો પડે તમારે. તો ખબર તો પેલા તેદાર તો વચી રહ્યા હતા તે એ પોતા તમારા ભોગબા નતા,
અને કહેતા અમે મને ખબર છે પણ છોકરા શું કરું કેમ
તેના તેના વચી ભટ લઈને આ વચી પડ્યા. અને ખબર તો છે vaghubha કદી આલીવા નહીં યાર.
લે ખા, મને શું ખબર. એટલે ખાવાનું બનાવ્યું કોઈ?
ખાવાનું બનાવી લેડો.
આ ભૂ
અલ્યા તખાજી, આ ખાતર નાખવા ટોકર લઈ જાઉં છું. આવું
એ હોભળ્યો બા,
આ ટોકર કે ખાતર નાખવા લઈ જાઉં.
એ તો બીજા કોકનું લઈ ગયો મેલો હોય તો.
કેમ આવું કરો છો યાર?
મારા ઘેર આમ તમારે સા પીવાય નહીં આવવાનું. પેલા બાબુજીને પૈસા યાર મારા હાલવા પડે, તમારે તમાકુના મારા ભોડા પડ્યા પૈસા લ્યો. મને છોકરો બોલવા માંડ્યો યાર.
પણ હું એમ કીધું તું કીધું અમારે થોડો પગાર થાય ને હાલ દઉં છું.
યાર તેમાં આલી દે પર હું વસમો રહ્યો એનું હું કયો આલ્યા મારા ભોડા પડ્યા.
તૈયાર લ્યા? હા તો બધા અઠવાડિયા પર તમે હાલ દઉં.
હું યાર અઠવાડિયા પછી આલી દો. હાલ તો મારા ભોડા પડ્યા કે યાર મારા ઘરમાં હજાર રૂપિયા એટલા હતા યાર. કયો
તખાજી સમજુ તો આ વાતનું હું
બાબુજી હટ પકડીને બેસી રહ્યા હતા કે પતા ખાજી પૈસા લાવો, મારા હાલવા પડે યાર.
બરોબર છે,
મારા છોકરોને યાર મારે બખારા થઈ જાતો યાર ભલા આદમી તો એ કયો છો તાન લઈ જાઓ હેલો ટકોરમ.
સાચી વાત છે, સાચી વાત છે.
તમારે જેવું ભલા આદમી કોણ થાય કયો?
પછી આ ભાઈ આ તખાભાઈ મારા પાસે પૈસા હતા નહીં એટલે રોપના વાસી મેલ્યા હતા, બાકી હું રાખ્યું નહીં. જો
હાર પણ એ પૈસા મને તય કરી આલો કે પછી પેલા ડેરીમાં પગાર થાય ને હજુ હું મંત્રીને કહી દઉં છું કે ભાઈ વાઘુજીને પૈસા કાપી લઈશું.
તમારી ઈચ્છા બારોબાર લે, બારોબાર લેજો તો આમાં જો.
તાન એ તો હું બારે બાર મંત્રીને કહી દઉં છું હેલો. તમે કોઈ ઘેર હાલવા આવો એવા નહીં યાર.
હા.
અને પછી તમારે પી રહેલી રેલો મારે ગોઠવવાનો છે, પેલ કોર ગવાનું ગાળવાનું કરવાનું છે. લ્યો ઈવાનો તો તમાકુ સોંપાઈ જઈ. આ નવસો રૂપિયા હજાર રૂપિયા મારા ભોડા પડ્યા. મને આ છોકરા બોલવા માંડ્યા, હો ભરવું પડે છોકરોનું વસમો રહ્યા તાનું હો ભરવું પડ્યું કે. એટલે મિત્રો તમે આ પૈસાના કામકાજમાં વચમાં રહું તો હો વખત વિચાર કરો કે આપણા ભોડા પર પાંચ હજારના વસમો રહ્યા હોય કે લાખના ટેકામાં રહ્યા હોય તો ભોડા પર પૈસા એ નક્કી ફાઇનલ હોય. પીવાનો તો તમાકુ પાકી જાય, પણ અમારા હાલ આ નવસો ભોગવવા પડ્યા. એટલી કર વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.